બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વડા જોગમાયા ગૌશાળા ખાતે આવેલ ભૂમિ પરિસરમાં શ્રદ્ધાપૂર્વક હોમ હવન યોજાયો, જેમાં ભજન, ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું. વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકામાં આજે પણ ગૌ બ્રાહ્મણ પ્રતિપાળોની પરંપરાની રાતે આજે પણ ઊંડીને આંખે વળગી રહી છે. વાત કરવામાં આવે તો કાંકરેજી ગૌ માતાના નામથી કાંકરેજ તાલુકાનું નામ પાડવામાં આવેલ હોવાનું કહેવાય, જ્યારે કાંકરેજ તાલુકા મુખ્ય મથક ગૌનગરી શિહોરી ખાતે વાદળી ગૌ માતાએ વાછરડા સાથે સમાધિ લીધેલ, જ્યાં ગૌ માતાનું મંદિર આવેલ. આજે વડા ગામની પાવન ધરતી પર જોગમાયા આશીર્વાદથી સંતો, મહંતો અને દેવી દેવતાઓના મંદિરો આવેલા છે, જેમાં સોનામાં સુગંધ ભળે એવી માં જોગમાયાની પરમ કૃપાથી જોગમાયા ગૌશાળા બનાસકાંઠા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા દ્વારા તન, મન અને ધનથી સતત પ્રયત્નશીલ રહી અને શ્રી જોગમાયા ગૌશાળાની શુભ શરૂઆત કરી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સૌપ્રથમ એક જ વ્યક્તિ પોતે એક સાથે દોઢસો ગૌ માતાની સેવાકીય પ્રવૃત્તિ માટે જાણીતા છે, એવા બનાસકાંઠા જિલ્લાના મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા દ્વારા પોતાની ટીમ સાથે અને પછી હવન કરવામાં આવ્યું, જેમાં હવનમાં યજમાન પદે બેસી ને ગૌ પ્રતિપાળ એટલે કે ક્ષત્રિય રાજપૂત સમાધિ ખાનદાની ખુમારી નિભાવીને યજ્ઞ આચાર્ય અને શાસ્ત્રી શ્રી જયંતિલાલના મુખેથી મંત્રોચ્ચાર સાથે ઘી, જવ, તલ હોમાયા અને આ પ્રસંગે ટાંગદોડ હનુમાનજી મંદિરના પૂજારી રતનગીરી બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા. ત્યારે ગુજરાત મહાકાલ સેના ઉપપ્રમુખ અશોકસિંહ વાઘેલા, ભડત કાંકરેજ તાલુકા મહાકાલ સેના પ્રમુખ રામભા ડાભી, શિહોરી સુરજગીરી મહારાજ ગોળીવાળા, બ્રિજરાજગીરી મહારાજ રૂની, જયરામગીરી મહારાજ માનપુર, પ્રતાપગીરી મહારાજ મધુવન મહારાજ માતાજી, દશામા માતાજી લુદ્રા, મદનગીરી મહારાજ, ભરતગીરી મહારાજ અને થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, કરશનભાઈ જોશી શિરવાડા, મોહબ્બતસિંહ વાઘેલા, પૂરણસિંહ વાઘેલા, ભૂપતજી મકવાણા, પૌભા વડા, ગોઉભા વાઘેલા વડા સહિત મોટી સંખ્યામાં યુવાનો, વડીલો સહિત ગૌપ્રેમીઓ ઉપસ્થિત રહ્યા અને હવનમાં સહભાગી બનીને ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે કાંકરેજ તાલુકા વડા ખાતે આવેલ શ્રી જોગમાયા ગૌશાળા એ એક એવી ગૌશાળા છે જેમાં નિસ્વાર્થ ભાવે ગૌ માતા દોઢસો ગૌ માતાની સંભાળ રાખે એક રાજપૂત જે ખરેખર ક્ષત્રિય ધર્મની માન, મોભો, મર્યાદા ઉજાગર રહે તેની સનાતન ધર્મની રીત છે. Bureau report Ramjibhai Raygor, Kankrej, Banaskantha.